પાણીમાં જો નાનો એવો પથ્થર નાખો તો પણ એ ડૂબી જાય છે, પરંતુ સમુદ્રમાં તરતું વિશાળ જહાજ કેમ ડૂબતું નથી? આટલું વિશાળ જહાજ પાણીમાં કયા કારણોસર તરતું રહે છે તેના વિશે ખૂબ ઓછા લોકો જાણતા હશે. ત્યારે અમે તમને જણાવીશું આનું સાચું કારણ. સામાન્ય રીતે જોઈએ તો પાણીમાં તરતું વિશાળ જહાજ ન ડૂબવાનું કારણ આર્કિમિડીઝનો એક પ્રિન્સિપલ જવાબદાર છે. આ પ્રિન્સિપલ એવું કહે છે કે કોઈ વસ્તુ પર લાગનારું બોયન્ટ ફોર્સ, મતલબ કે ઉત્સાહી બળ, તેના દ્વારા વિસ્થાપિત કરનાર લિક્વિડના ભાર બરાબર હોય છે. જહાજ ભલે ખૂબ વજનદાર હોય, પરંતુ તે પાણીને વિસ્થાપિત કરે છે. જહાજનો આકાર અને અંદર રહેલા હવાથી ભરેલા ડબ્બા પાણીમાં તરવા માટે મદદ કરે છે. જ્યારે જહાજ પાણીમાં તરે છે ત્યારે તે પોતાના ભાર બરાબર પાણીને વિસ્થાપિત કરે છે, જેના કારણે જહાજ ડૂબતું નથી. આ સિવાય જહાજને વિશેષ રૂપથી ડિઝાઇન કરવામાં આવે છે. જહાજની આગળના ભાગની બનાવટ એવી હોય છે કે તે પાણીને આસાનીથી ચીરીને આગળ વધી શકે છે, જેનાથી પાણીનો પ્રતિરોધ ઓછો થઈ જાય છે. જો કે મહત્વની વાત એ પણ છે કે જહાજમાં નાનો એવો છેદ થઈ જાય અને પાણી અંદર ઘૂસી જાય તો આવી સ્થિતિમાં જહાજ ડૂબી શકે છે. આ ઉપરાંત લિમિટ કરતાં વધારે ભાર આવે તો પણ જહાજ ડૂબી શકે છે અને તોફાન વખતે તેજ પવન અને ઊંચી લહેરોના કારણે પણ જહાજ ડૂબી જવાની શક્યતા છે.